નમસ્કાર khedut mitro, તારીખ 7/8/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડમાં 20 કિલોના તમામ પાકના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2801થી 3701 રૂપિયા, કલોજી 1201થી 3901 રૂપિયા, સિંગદાણા 1200થી 1431 રૂપિયા, રાયડો 1401થી 1481 રૂપિયા, એરંડા 1000થી 1306 રૂપિયા, ચણા 1051થી 1201 રૂપિયા, સિંગફાળા 850થી 1311 રૂપિયા, અડદ 1151થી 1471 રૂપિયા, મગ 1100થી 1691 રૂપિયા, તુવેર 1011થી 1291 રૂપિયા, ધાણા 801થી 1526 રૂપિયા, સોયાબીન 791થી 921 રૂપિયા, લસણ 451થી 861 રૂપિયા, ડુંગળી 71થી 281 રૂપિયા, તલ સફેદ 1051થી 2041 રૂપિયા, ઘઉં ટુકડા 532થી 584 રૂપિયા, ઘઉં ટુકડા 526થી 562 રૂપિયા, મગફળી ઝીણી 721થી 1016 રૂપિયા, મગફળી 861થી 1110 રૂપિયા, kapas 1211થી 1626 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.